ગુજરાતમાં મેઘો તરબોળ કર્યો છે ત્યારે કચ્છમાં પણ મેઘરાજાએ મહેર કરી છે. આમ તો છેલ્લા 4 દિવસથી છૂટાછૂટા છવાયા ક્યાંક મુસળધાર, ક્યાંક ઝરમર, ક્યાંક ઝાપટા રૂપે વરસાદ વરસી રહ્યો છે કચ્છમાં. પણ ખાસ કરીને કચ્છના નખત્રાણા તાલુકામાં આમ જોઈએ તો સર્વશ્રેષ્ઠ ભુજ અને માંડવીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે કચ્છના મોટાભાગના તાલુકા કહેવાતા આજે રવિવારનો દિવસ હોવાથી, રજાનો દિવસ હોવાથી સવારથી આ ઝરમર સાથે ઝાપટા રૂપે વરસાદ શરૂ થયો છે. ત્યારે ખાસ કરીને ગાંધીધામ તેમજ મુન્દ્રા, માંડવી, ભુજ અને છેવાડાના લખપત અને અબડાસા, નખત્રાણામાં પણ આ તાલુકામાં ઝાપટા રૂપે વરસાદ શરૂ થયો છે. ત્યારે કહેવાતો આ છેલ્લા 4 દિવસથી સતત ગરમીના કારણે લોકો પરેશાન થયા છે. ત્યારે આ વરસાદના કારણે ભુજ તાલુકાના માનકુવા અને દેશલપર વાંઢાયમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ માહોલ રવિવારના દિવસ સમગ્ર કચ્છમાં આમ તો મોટા ભાગે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને માંડવી, ભુજ અને ગાંધીધામમાં ભારે વરસાદ, ક્યાંક 1 ઇંચથી 2.5 ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મુન્દ્રા તાલુકામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી નખત્રાણામાં આજે દિવસ દરમિયાન ક્યાંક તાલુકામાં ઝરમર અને ક્યાંક વરસાદ વરસી રહ્યો છે. આમ તો કચ્છના છેવાડાના લખપત તાલુકામાં પણ આજે શુભ શરૂઆત થઈ છે અને અમુક દયાપર, ઘડુલી, મુંધાન, ગુનેરી અને સિયોતમાં વરસાદ વરસી રહ્યો છે. આમ છેલ્લા ઘણા દિવસથી વરસાદ વરસવાને કારણે લોકો રાહત મળી છે ગરમીમાં અને ખાસ કરીને આજે ભુજમાં ભારે વરસાદના કારણે 2 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને ભુજના બસ સ્ટેશન પાસે આવેલા જ્યાં હંમેશા પાણી ભરાતું હોય છે ત્યાં આજે પણ પાણી ભરાયું હતું અને અનેક વાહનો અટવાયા હતા અને ભુજ બસ સ્ટેશન પાસે લોકો પરેશાન થયા હતા. આમ હંમેશા ભુજમાં નગરપાલિકા પોતાની રીતે જે મહેનત કરી રહી છે, પણ એ મહેનતનું પરિણામ ન મળતાના કારણે લોકો પરેશાન થયા હતા અને ઘૂંટણ સુધી પાણી ભરાયા હતા અને લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા અને અનેક વાહનો અટવાયા હતા. જેથી ભુજમાં બસ સ્ટેશન પાસે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાને કારણે લોકો પરેશાન થયા હતા અને આ વિસ્તારમાં લોકો હંમેશા અને લોકો ત્રાહિમામ થતા હોય છે. ત્યારે નીચાણવાળા વિસ્તાર અને મેઇન બજારમાં મેરઅલી ચોકમાં પણ વરસાદ ભરાયા હતા, પાણી ભરાયા હતા. આમ નખત્રાણા તેમજ ભુજ તાલુકો, મુન્દ્રા તાલુકો અને અબડાસા, લખપત, છેવાડાના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગાંધીધામ, મુન્દ્રા, ભચાઉ અને રાપરમાં પણ ક્યાંક છાંટા, ક્યાંક વરસાદ વરસી રહ્યો છે. આમ 2 દિવસથી આ વરસાદના કારણે લોકો અને ખાસ કરીને માલધારીઓ અને ખેડૂતોમાં રાહત મળી છે અને જ્યારે પણ દિવસ ખુલ્લો થશે ત્યારે ખેડૂતો જરૂર પોતાના કામ ધંધે લાગશે એવું લાગી રહ્યું છે. આમ નખત્રાણા અને અબડાસા વિસ્તારમાં પણ આમ 2 દિવસ પહેલાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે ફરી.